નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રીના હસ્તે પ્લાસ્ટ ઇન્ડિયાનો થયો પ્રારંભ. ઈશરત એન્કાઉન્ટર કેસમાં વણઝારા પી.પી. પાંડેને મળ્યા શરતી જામીન. એશિયા પેસિફિક કોલેજના પ્રોફેસર વિરુદ્ધ કરાયું પૂતળાનું દહન. કોડીનારના એક યુવકે લગ્નની કંકોત્રી છપાવી અખબાર સ્વરૂપે. અમદાવાદમાં યોજાશે બ્યુટી કોન્ટેસ્ટ. ગાંધીનગરમાં આવેલા હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે તારીખ 5થી 10 ફેબ્રુઆરી સુધી ચાલનારા નવમા ઇન્ટરનેશનલ પ્લાસ્ટ ઇન્ડિયા સમારોહનું ઉદ્ઘાટન રાજ્યના મુખ્યમંત્રી આનંદીબેન પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ અંગે મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું કે ગુજરાતમાં વાપી ખાતે વિશ્વ કક્ષાની પ્લાસ્ટ ઇન્ડિયા ઇન્ટરનેશનલ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવશે. અમેરિકન યુનિવર્સિટી ઓફ the મેસેચ્યુસેટ્સના લોવેલના સહયોગમાં સ્થાપનારી આ યુનિવર્સિટી માટે વાપી જીઆઈડીસી 40 એકર જમીન ટોકન દરે પૂરી પાડશે. આ ઉપરાંત પ્લાસ્ટ ઇન્ડિયા પાર્ક સાણંદ અને દહેજ ખાતે સ્થાપવામાં પણ આવશે તેવી જાહેરાત તેમણે કરી હતી.
उद्योग को कुशल मैन पावर उपलब्ध हो सके, इसके लिए गुजरात के वापी में प्लास्ट इंडिया इंटरनेशनल यूनिवर्सिटी स्थापित करने का फैसला किया है। देश की अपनी तरह की पहली अंतर्राष्ट्रीय मान्यता प्राप्त इस यूनिवर्सिटी की स्थापना के लिए अमेरिका की यूनिवर्सिटी ऑफ मैसाचुसेट्स लोवेल के साथ सहयोग किया है। इसकी स्थापना प्लास्टिक क्लस्टर एवं पेट्रोकेमिकल्स उद्योगों के निकट की जाएगी।
દેશના પ્લાસ્ટિક ઉદ્યોગમાં 65% હિસ્સો ધરાવતા ગુજરાતમાં સ્થાપનારી અને ટૂંક સમયમાં શરૂ થનારી આ યુનિવર્સિટી ઉચ્ચ શિક્ષણ ઉપરાંત સ્કિલ ડેવલપમેન્ટ માટે પણ ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવશે.
પ્લાસ્ટિક ઉદ્યોગમાં રોજગારીની અનેક અનેક તકો રહેલી છે. ગુજરાત માત્ર રોકાણ જ નહીં, પરંતુ રોકાણ કરતા કંપનીઓને સ્કિલ કર્મચારીઓ અને રોજગારી સરળતાથી મળી રહે તે માટેનો પણ ઉદ્દેશ્ય ધરાવે છે. અમદાવાદમાં 2004માં ઈશરત જહાં સહિત 4 જણા થયેલા એન્કાઉન્ટર કેસમાં સીબીઆઈએ 2013માં પકડાયેલા આઈપીએસ પી.પી. પાંડે અને ડીજી વણઝારાને સીબીઆઈની ખાસ કોર્ટે શરતી જામીન પર મુક્ત કરવા હુકમ કર્યો છે. પાંડેની ગઈ મોડી સાંજે સાબરમતી જેલમાંથી છુટકારો રિપીટ પાંડેનો ગઈ મોડી સાંજે સાબરમતી જેલમાંથી છુટકારો થયો હતો, જ્યારે વણઝારા હજુ 2-3 દિવસ રિપીટ જ્યારે વણઝારાને હજુ 2 થી 3 દિવસ જેલમાં રહેવું પડશે. સીબીઆઈના ખાસ જજ કે.આર. ઉપાધ્યાયે આઈપીએસ પી.પી. પાંડેને 50-50 હજારના બોન્ડ પર શરતી જામીન આપવાનું ઠેરવ્યું હતું. દર ગુરુવારે કોર્ટમાં હાજરી પણ પુરાવી પડશે. પાસપોર્ટ એક સપ્તાહમાં જમા કરાવો અને કોર્ટની પરવાનગી વગર દેશ છોડવો નહીં તેવું પણ આદેશ કર્યા છે. જ્યારે વણઝારાની જામીન અરજી કોર્ટે બપોરે મંજૂર કરી, જેમાં 2 લાખના બોન્ડ આપવાના રહેશે. જામીન પર મુક્ત થયા બાદ મુંબઈમાં રહેવું પડશે. દર શનિવારે અમદાવાદની કોર્ટમાં હાજરી પુરાવાની રહેશે. નરોડા કોતરપુર વોટરવર્ક્સ પાસેથી 2004માં ઈશરત જહાં જાવેદ ઉર્ફે પ્રણેશ પિલ્લાઈ, અમજદ અલી રાણા, જીશન જોહર ગાડીમાં પસાર થતા હતા, ત્યારે શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સાથે થયેલી અથડામણમાં ચારે જણા ઠાર મરાયા હતા. ઠાર મરાયેલા લોકોના પરિવારજનોએ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા હતા, જેના લીધે આ કેસ ચલાવવામાં આવતો હતો. એશિયા પેસિફિક કોલેજના પ્રોફેસર વિરુદ્ધ કોલેજ દ્વારા જ ફરિયાદ ન કરાતા લોકરક્ષક સંસ્થાના કાર્યકરોએ એશિયા પેસિફિક કોલેજમાં જઈને પ્રોફેસર અરવિંદ પાંડેના પુતળાનું દહન કર્યું હતું, તેની વિરુદ્ધ હલ્લો મચાવ્યો હતો અને કોલેજ સત્તાવાળાઓને મળીને કહ્યું હતું કે તમે અરવિંદ પાંડેને ન પકડી શકો તો વાંધો નહીં, પરંતુ તેને સસ્પેન્ડ તો કરો. અને અંતે કોલેજ સત્તાવાળા ઉપર દબાણ આવતા તેમણે અરવિંદ પાંડેને સસ્પેન્ડ કર્યા હતા. મહિલા પોલીસ સ્ટેશનમાં તપાસ ચાલતી હોવાથી એશિયા પેસિફિકના ડાયરેક્ટર પરેશ ગજ્જરે અરવિંદ પાંડેનો સસ્પેન્શન લેટર મહિલા પોલીસ સ્ટેશનના તપાસ અધિકારી એસ.જી. કટારિયાને જમા કરાવ્યો હતો. કોડીનાર એ ગીર સોમનાથ જિલ્લાનું મધ મીઠી શેરડીનું પાટનગર છે. આ શહેરમાં વસતા રાજેશભાઈ શાહના પુત્ર મિતુલભાઈ શાહના લગ્ન તારીખ 15/2/2015ના રોજ જુનાગઢ મુકામે યોજાયેલા છે. નાગરિક બેંકમાં નોકરી કરતા રાજુભાઈ શાહના બંને પુત્રો મિતુલ અને મૌલિક બંને વડોદરા ખાતે સ્થાયી થયેલા છે. જેમાં મિતુલભાઈ શાહના લગ્ન લેવાયા ત્યારે તેમને વડોદરામાં ચા સાથે અખબાર વાંચતા વિચાર આવ્યો કે આપણે ન્યૂઝપેપર સ્ટાઇલમાં કંકોત્રી છપાવીએ અને તેના નાના ભાઈ મોહિત મિત્રો ગોહિલ અને તુષાર શાહે આ કન્સેપ્ટને અનુમોદન આપ્યું. 15થી 20 દિવસની મહેનત કરી ફોર્મેટ તૈયાર કરાયું અને છપાવી કંકોત્રી સગાવાલાઓને રેલવે રિઝર્વેશન ટિકિટની જેમ ફ્રેમમાં કરી. તેઓએ 2 કે 3 મહિના અગાઉ તેના સગાવાલાઓને કૌટુંબિક આમંત્રણ પણ રેલવે રિઝર્વેશન ટિકિટ બુક કરાવવા માટે જે ફોર્મ આવે છે અને ટિકિટ જેવું લાગે તેવી રીતે આમંત્રણ પત્રિકા પાઠવી, જેથી તેઓ માટે આ નવનીતમ પ્રયોગ કાયમી સંભારણું બની રહે. વૃદ્ધાશ્રમમાં જઈ તે જૂના પિક્ચરના ગીતો સંભળાવ્યા બાદ ગુજરાતી નાટક અને કેસેટથી નાટક પણ બતાવ્યું. તારીખ 15/2/2000ના રોજ લગ્ન પ્રસંગે દાંડિયા રાસ, જેમાં કોડીનારથી 40 કિલોમીટર દૂર ખાસ બસમાં લઈ જવામાં આવશે. દાંડિયા નિહાળી અને રમી શકે તેમ અને માન સન્માન પુરસ્કાર સાથે પરત તેઓને વૃદ્ધાશ્રમના વૃદ્ધોને પરત પાછા લાવવામાં આવશે. આમ પ્રેરણાદાયક અને ઉત્સાહજનક આમંત્રણ આપવામાં આવ્યું છે. જ્યારે બીજી તરફ એક સમાચાર પત્રની જેમ તેમણે કંકોત્રી છપાવી છે, જેમાં કોડીનાર સમાચાર એમ લખી અને સંપૂર્ણ લગ્ન કંકોત્રીનો આમંત્રણ તેમજ તેમાં આવતા પ્રસંગોને વર્ણવવામાં આવ્યા છે. ગુજરાતી મહિલાઓને એક પ્લેટફોર્મ આપવા અને તેઓ આગળ આવે તેમની ગરિમા માટે, તેમના કામને માન આપવા માટે બ્યુટી શોનું આયોજન કરવામાં આવ્યું છે. આ શબ્દ છે કાર્યશુ મંત્રીના આશા દેસાઈ. 7મી ફેબ્રુઆરીના રોજ આકાશ પાર્ટી પ્લોટમાં Miss and Mrs Ahmedabad Gujarat beauty કોન્ટેસ્ટનું આયોજન થઈ રહ્યું છે. આ સ્પર્ધામાં અમદાવાદની 30 મહિલા છોકરીઓ ભાગ લઈ રહી છે. મિસ અને મિસિસને સ્પર્ધામાં 15 મિસ અને 15 મિસિસ છે. આ કોન્ટેસ્ટમાં મિસમાંથી 3 અને મિસિસમાંથી 3 લોકોને પસંદગી કરવામાં આવશે. જેઓ વિજેતા બનશે તેઓને ભારત લેવલ પર થતી સ્પર્ધામાં ડાયરેક્ટ ભાગ લેવાનો ચાન્સ મળશે. આ સ્પર્ધાના જજ ચિરંજીવ પટેલે જણાવ્યું કે કોન્ટેસ્ટનું સિલેક્શન સૌથી પહેલા તેમના ગુજરાતી વેલ્યુ કેટલી છે અને તેમની પર્સનાલિટી, તેમને એટીટ્યુડ, ડ્રેસિંગ તથા આ બધી બેઝિક વાતોને ધ્યાનમાં રાખીને તેમનું સિલેક્શન કરવામાં આવશે. સ્પર્ધાના બીજા જજ રશ્મિ અમિતાભ શાહે જણાવ્યું કે 30 કન્ટેસ્ટન્ટ અહીં સુધી પહોંચ્યા છે, એટલે આ બધા વિનર્સ જ છે. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ ગુજરાતી મહિલાઓને પ્રમોટ કરવાનો છે. ઇમેજ કન્સલ્ટન્ટ અને સ્પર્ધાના જજ હિના સોમાણીએ જણાવ્યું કે કન્ટેસ્ટન્ટ પોતાને કેવી રીતે પ્રેઝન્ટ કરે છે, કેવા કપડાં પહેરે છે અને તેમનો એટીટ્યુડ કેવો છે તે દરેક બાબતનું ધ્યાન રાખવામાં આવશે. લતા લાખાણીએ આ શોમાં દરેક કન્ટેસ્ટન્ટને મેકઅપ કરી આપશે.
પાર્ટિસિપન્ટ્સ છે અહીંયા કોમ્પિટિશનની અંદર અને જજિંગ અત્યારે હું નહીં કહી શકું on the cameras because that will be surprise for participants.
એમને ખાસ કરીને તાલીમમાં શું વધારે તમે મેઇન ફોકસ હતું તમારું?
આ લોકોએ ગ્રૂમિંગ પર કાફી ધ્યાન રાખીને બહુ જ સરસ રીતે ગુજરાતની દીકરીઓને ગ્રૂમ કરવાની કોશિશ કરી છે, જે બહુ જ સારી વસ્તુ છે. એમણે જે કીધું આશાબેને, એમની સાથે હું સંમત થાઉં છું કે ગુજરાત બધા જ લેવલે આજે આગળ આવી રહ્યું છે. બિઝનેસમાં ગણો તો ટોપ ઉપર છે.
ફ્રોમ ગાંધી ટુ મોદી, દરેક વસ્તુની અંદર આપણે જોઈએ તો ગુજરાત ખૂબ જ પ્રગતિ કરી રહ્યું છે.
આજે અમે લોકોએ અહીંયા આગળ જે પ્રેસ કોન્ફરન્સ કરી છે, મિસ એન્ડ મિસિસ અમદાવાદ ગુજરાતીનું ફિનાલે છે 7મી ફેબ્રુઆરીને, એના અંતર્ગત છે. આ કાર્યક્રમ કરવાનું આયોજન મેઇન એ છે કે આપણી દીકરીઓ, ગુજરાતની જે બહેનો છે, એને એક સરસ પ્લેટફોર્મ પૂરું પાડવાનું, એની આત્મશક્તિ, એની અસ્મિતા અને એના ગૌરવને જળવાઈ રહે એવી રીતે અમે સરસ રીતનો કાર્યક્રમનું આયોજન કર્યું છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.